અલ્યા ભેમા, એ ભેમા, એટલે આ ચમડી જતો રહ્યો. એ વેલજી ભાઈ, સટકમ જાત તમે?
હો સતુરભાઈ, હું આ લોટો ઢોળવા ગયો તો વનમાં.
એટલે મારે ભેમાન ભાડે તમે?
ના,
એટલે શું કહો છો તમે? ચાય નહીં ભાડે તમે?
પણ મેં તો ચોય નહીં ભાઈ, પણ તમને ખબર છે કે તમારા ભેમાનું મગજ આઉટ છે, તો પેલા રેઢો ચા મેલવાનો આવે છે?
અલ્યા પણ ભયા વાત હાસી જાય તો ગમે તાર ઘરની બહાર નીકળી જાય છે, હું ઘરે નહીં હોતો.
પણ તને બોધી ના રાખવો પડે.
એટલે આમ બોધીને તો ના રખાય ને, એમ તો ગમે એવો તો મારો ભાઈ છે.
હા હેડો, હું ભેગો આવું ગોતાવે. હેડો
હા તો હેડો ને ભાઈ, એટલું કામ કરો હેડો.
હેડો.
એ ભેમા, હવે ગમે એમ કરીને મારે ગોતવો તો પડશે જ.
લે નોનકા, શું કરેલો?
હા, જીસીબી થી ખોદવાનું લમુલો છું તો લમો ને.
મને લબાય લે.
પેટ્રોલ થઈ લ્યું.
આ પેટું થઈ ગયું ને.
ઉધા નમૂ લેતા આવું. આ બાકડી લાવજે, બાકડી લે
પેલો બાત નો વાંધો, પેટ્રોલ નહીં થાય.
હા, પચાસ રૂપિયાનું લાવજો, પચાસ રૂપિયાનું
ભાઈ, પેટ્રોલ લાવજો.
પેટ્રોલ લેવા ગયો.
હમ હમ નો
હમ
હા, આવું તો માલ નથી લંબુ
તો જતા લો જો હતી.
ગાલ હવે રાત થાય આવું. એ ભેમા, તું શું કરેલો?
હું તો ઘર બનાવલો તું.
તો મન ગલાલ ને.
ના ભે તું લેવા દા, નોનતા ભેલો લમ પેલો દા.
ના ના, મન ગલાલ ને બોલ્યા.
તું દા ના ના હોતી નોનતા ભેલો લમ ને.
ના, મન ગલાલ આવ્યું.
ના ની આનું એમાં હું હું માલ ભયા કઈ ગઈ બાજુ મેં ઘર બનાવ્યું, મેં બનાવ્યું નહીં ત્યાં બનાવ્યું કોઈ ના જા ને હું મારી બાજુ અમને
મામા ક્યાં ક્યાં કહી દી મને નહીં. મેં ગલાલ જ નહીં
નથી આનું, જા નથી આનું.
હાલ ને લે તો
મારું ઘર બનાવી નાખ્યું,
શું થયું ભેમા?
શું ભેમા?
મારું ઘર પકાઈ નાખ્યું નાઈને.
સોના લો આપણે બીજું બનાવો.
કોણ આલો?
માર ભયાન કિયાનો, મા ભયાન કિયાનો આજુ બધું બનાવી નાખ્યું, મારે મંગાઈ નાખ્યું.
તો તમે ચોના લો, આપણે બીજું બનાવો.
બીજું બનાવો આપણે બીજું. અલા ભેમા, આપણે બીજું બનાવો.
બધા બનાવો તું બધું પેટી નાખ્યું બધું બનાવો ને બનાવો. ના ના તું અંદાજ નાઈ ના આવે ને નાઈ ના ને હવે
આપણે ઉકલવું એને નહીં માલવો પલટે.
માલો નહીં અમને તું દેખ તું આવે ને હું એનું ફૂદું પૂંદી નાખું બધું. હું હું આ નતું આવું નતું, આમ કરીને આમ હતું, આમ કરીને આમ કેવું અચલ બનાવ્યું તું.
આ બની ગયું કલ
આ નાયના કાન મોટા નાયના કાન મોટા તારું નતું દાય કાન મોટા તેમાં નાયનો જાતી આવ્યો. એ તને દીવલા પલે દીવલા કાન મોટા તેમાં આ હોય ના હોય ના આવા જો તું માલ ભાઈ ના કિયાનું ને તો તું બયાન કિયાનું મું હોય.
ને માટી આનું માટી.
કહી દેજો ભલે એને માલો તમે નહીં આલો.
તો ના લો ભેમા, તો નો લે ભેમા.
આ દોયા નાને કનીન હું પહોંચી નાથી પણ બેટા માના ને હોય
એને ભોધીન માલવો તાળીઓ હારો નથી.
અને આ ઈ તો કાન મોઢો કોઈ હાનો નથી. હું હું ઓલી ફેને વાળા ઓલી આખુતી લમતા હતા તો મારી આખુતી લઈ તોલી આવ્યો તો
ઓલે ખબર હે લઈને જતો લ્યો તો મને ખબર નથી પડી.
બનાવે ગલ બનાવે કેવું અમે હતન બનાવ્યું હતું. આ તો મોંમાં છે ને આ કન બનાવી અને હું માન વહુ લેવા આવવાનો હતો અહીં લઈને હું માન વહુ ચેતી નાદી તો
ઈ આતી વાત છે.
તો કાન મોઢો તેમાં ચોથી આવ્યો.
આ બની ના દઉં પાછું.
હવે હું ને હું નહીં બને, આ તો હવે બીજું બનાવવું પડશે.
બોલે હું તો બધું બનાવવા આપણે તાલે લેવાનું છે ને.
હું
આ તો ભલે.
એ ભેમા જ્યાં મરી ગયો આર્યો. એટલે ભેમા
તબલીક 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 તબલીક. અલા પણ માલા અલા માલા ગોલા પડતો કરે તમે.
અલા અલા અલા
એટલે તારે ઘોડો ભલે પડતો થતો પણ એમ કે ભેમો જ્યાં છે.
મેં નથી ભાલો મંદા તમારા ગોલા પાણી પાવ મળી જાય છે મારો ગોલો.
એટલે એટલે ભલે મરી જતો તારે,
તું ભેમો છે તો હાથું બોલી જા.
મેં મહેમાન નથી પાલ્યો, આવ્યો જ નથી ભેમો.
તું હાસુ બોલ ને કે હમણાં લાફડાવો પડશે.
પણ ભેમો નથી આવ્યો માર પેલો.
એટલે તું હાથું બોલો છે કે નહીં? બોલો છે કે નહીં?
પણ પણ ભેમો નથી આવ્યો માર પેલો.
આ તો ખાવી ભડ ગોવાની શોખીન ખાવી,
નહીં, મેં નહીં કહું,
તારા કાકાની શોખીન ખાવી છે કે નહીં તારે?
મને કહું
તો કે ચા છે એમ કે
તો બોલે હાથું.
એમાં કરતી લડા મેલા મલ મારે.
તને ભેમે માર્યો?
લો એન જોડે લઈ લો, આને એન જોડે લઈ લો.
મારા કાકા કહી ના, મારા કાકાને કહી દઉં
હાલો
ના હેડ, હું ભેમન મારું હેડ.
હેડ હેડ હેડ,
મલ મારે ભેમે
અરે ભેમન હું મારું હેડ.
તમારે માલો ભલે મારે ગોલો લઈ લઉં.
આ આ લઈ લે હેડ,
તબલીક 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 તબલીક
લઈ લે ઘોડો લઈ લે હમો.
ઉભો રહે ઘોડામાં હમી બેસી જાવ ઉભો રહે.
તબલીક ના મળી જાય.
હા હારું હેડ તો.
હવે આમાં આમાં બેહું.
તબલીક તબલીક તબલીક
અને નોંધતા એ દેથિયા
હા,
હા
હું શું કહું તમને દીદ દાતા આવને તે અને મન તો દબન આવને તે એ પોપટ દોની ને મેં તો પાદનું ધનાયું ના પાદનું ધનાયું ના હું ના
મન તો નથી આવડતું દાદે.
ન્યા ન્યા
એ હું ના હું ના એ હું ના તાની બોની મને મેતી મેતી ના દે.
હેડ ભેમો.
તબલીક તબલીક હાલો તો ભેમો તબલીક તબલીક.
એ એ
આયો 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 એ નોંધતા દેથિયા પકડ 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 પકડ
અલા એ એ રેવા દે, રેવા દે,
ખોટી ખોટી
પકડ
અલા રેવા દે. એ પકડ મેં અલા
પકડ તું પકડ પકડ.
એ ભેમા થોડી ગલત બોલે.
અલા મેં લે
અરે પણ માનું ખન પાડી જતો નો
એટલે મને મારે હું ઠંડ ખોલ કઈ રીતે હાજી
ચા થારી.
હતી તો તો મને તની કાઢવાનું ક્યાં તા મારું આનું ભયા
અરે તું મારા ભેમાન મારી છે એમ?
તમે થાલી પોતે કાંઈ મારે તો મારે કમ તમે નાખો.
આથી માનું ખન ભાગી જતો ને પાછું તની તોનવાનું ક્યાં તા કૂતરા તેમાં બનાના કૂતના કૂતના માનું ખન ભાગી જતો ને.
બંધ થોક બંધ બંધ થો, બંધ
પણ ભયા
એલા ભેમ લે ભાઈ, ઉભા થોડી કલાક
થો. ભલે બંધ હોય. તું ક્યાં જતો?
પણ હું ભયા હોય આમતો તો
એટલે હું ઘરના હું તાર નીકળી જવાનું?
પણ મને અંબાનો દિવસ થયો તો હું અંબા આવ્યો ભયા.
તે શું કામ રમવા આવ્યો તો હોય?
તો ભયા કને કંતા નો આવે મને.
એટલે ઘરે કંટાળો આવતો ને તો તને મોબાઈલ લઈને આવ્યો, મોબાઈલ જોવાનો તારે.
પણ મારા મોબાઈલમાં કોઈ આવડતું નથી ભયા. તું મને તૈન આવે તે આ આ નાયનો મારું ઘન ભાગીને જતો ને એમ તમ કોઈ કહેતો નથી તો
એટલે તને તો અહીંયાનું ઘર ભાજી ગયો તો.
મને મને માર્યા તે પૂતી નો પતન તમે પૂતો ના તો
એટલે ઓન માર્યો તો
ના થતું જતા થોતું બોલેલા એને તલ પાલીને જતા લ્યા હતા.
તમને તો તમે તમે હેરાન કરે આને કરીશ હવે.
નહીં કરું આ વાત છે ભાઈ પેલા આપણે
સારું
નથી ભાઈબંધ બનાવો લે કૂત ના હોતી બનાના કાલિયા તેમાં
સારું, ભાઈબંધ બની જો.
હા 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 કાલિયું તો એ તો નોર્મલ તો મને કાલિયું છે.
ના નથી બનાવો મને. મેં મારી વહુ હાનું ઘન બનાવ્યું તું કોઈ નતું એને હાનું બનાવ્યું હોય.
તારી વહુ હોય છે વાટમાં પડી છે, તારા કારણે તો મારી વહુને કાઢવી પડી.
એટલે મેં તો નહીં ધધાઈ છે એ તો તમે મારા ભાભીનો ધાધનો નતો ધોયો એટલે દતાઈ ન તે હોય.
અલ્યા તું અડપો ને અડપો રે તો એમ કાઢી છે.
હું તો આ નભતો નથી, તમે મારા ભાભીનું તોપું નથી માનતા.
ચતુરભાઈ, તમે છો લે
હા અલ્યા ઓય કમા ઓમાય ઓમ ભયા.
કેમ બખાડા કરો છો?
અલ્યા તારા નાણ ને મારો ભેમલો આ લોહી પી ગયા ઓમાય.
નાણું એ છે એ આયો.
ઓય ઓય ઓમાય.
મને માલ દે, મને દાવાનો મને માલ દે, મને
ભલે માનતા ભલે માનતા હોય.
એટલે ની માલે શાંતિ લાગ,
માલ દે, મને માલ દે, મને માલ દે,
અલ્યા નહીં મારે બંધ થઈ જાય કઉ છું.
મને માલ દે, મને માલ
શાંતિ લા તો ની માલે.
માલ દે, મને માલ દો નોન કમા માલ દે,
અલ્યા બંધ થઈ જાય ને હમણાં થાપાડો હોય.
મને માલ દે,
શું છે લ્યા?
અલ્યા કહું ચા મેલ્યો તમે ઓને?
એટલે તને શું લેવા મિલે તમે?
આ મને માલ
સાણી થેલી લાય, મેરા સાણી થેલી લેવા મિલે છે.
તાલે તે લાલ બોલો
આ તો ખાલી છે.
તે મો પી દો
એટલે
મને તો કાતો મને માલ દે.
તમે છે ને બખાડા કરો છો?
અલ્યા આ બે વડતા હતા, આખો દાડો વડવડ કરે છે.
એટલે તમે પણ આ બે આઉટ મગજ હારતું, તમે કેમ હેરાન સોરા છો આટલા?
પણ આ તો એક જ મગજ નહીં, આપણા મગજ આઉટ કરી નાખે છે.
તું જા, નીકળો છે, નીકળ
એ કમા ભાઈ, કમા ભાઈ તું માનો માનો દીકરા દીકરા માનેવ દીકરા દીકરા માનેવ માનેવ
નીકળો છે.
બંધ થાય ને હમણાં લાફડાઈશ પાછો.
હા સતુરભાઈ,
ચો માને કમા ભાઈએ
હા
તમે છોકરા શું કામ અમારે લઈને ઘરે છો?
અલ્યા પણ કરે શું હોય તો વહુ જુએ છે અત્યારે હવે.
શું વાત કરો છો?
હા
બહુ બહુ
અલ્યા ત્યાંથી તારા વહુ ના હોય હેડ્યો હતી.
એટલે કમા ભાઈ,
તો ચમ
હા
ચેક તમારા વરમાં વાના દુખી હોય તો બતાવો ફૂડ્યું. વરમાં તો છે ભાદરી બોલો લાવી છે,
હું અલ્યા પણ આવા મગજ વગર ને કોણ હાલ છે?
પણ અહીંયા ગોડા જેવી છે.
એવું એમ?
ઓએ
અલ્યા તો તો મેળ પડી જાય.
એ કમા ભાઈ માને વહુ લાબાની એ વહુ ના બાની મને વહુ આબાની.
ઓએ અરે
એ દેથિયા દેથિયા તું માન વહુ શું કહીને બોલાય?
હા પાધી.
ભાભી નોનતા તાને ભાભી તે ઉપર થયો અને તતું ભયા તાને
એટલે હું ભાભી જ કઈ છે.
અલા હું એ ભાભી કહીશ બસ.
ઓવે પાછું ભાભી કેદી માન વહુ ને ઓવે પાછું ઓવે તાને ભાભી
હા ભાભી કહીશ.
ના સતુરભાઈ, તમારે તો ભાભી ના થાય ના.
થાય.
અલા શું કરું પણ એ હવે મને ભાભી કેવડાવે ને તો મારે કેવી પડશે.
હા તો એ મોડું મત કરજો, હેડો જોવા. હું તો કહું એટલે કમ્પ્લીટ તૈયાર તૈયાર, મને ચારનું કીધેલું છે.
આમ રેડી છે ને અહીંયા તૈયાર
આ તો
એ કમા ભાઈ માન આબાનું.
લો તારા વખત તો થોડું સેટ થાય.
હા તું
તો પાછો ઓઈલ લઈ જવા છે કે?
હવે તો તમને ખબર હે.
હા
ભેમા હું આબાનો
હા, આમ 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 આમ.
એ માનો ભાઈબંધ તે વાન હું નહીં દીધો.
એટલે લઈ લો, લઈ લો.
હાલ જો દોડો.
આ દેથિયો બે મારા ભાઈબંધ છે.
સારું હેડો.
એ એ તમારે બંધો બંધ નહીં જોવાની હો તમારા ભાભીને.
હા જો
હા હેડે લે હવે.
હે એ ઉભો ને ઉભો ને ઉભો ને મને જંતલ મંતલ કરવા દે.
હેડો આપણે.
જંતલ મંતલ જાદુ મંતલ માલે વહુ આબાની, દંતલ મંતલ દાદુ મંતલ માલે વહુ આબાની. દેથિયા માતે માનું નાનું બે નાવવાના માને વહુ આબાની.
અરે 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 મગજ હટાવ વાળો ચૂપ કર.
એ માને વહુ આબાની, માને વહુ આબાની ને વહુ આબાની.
તું તો તું તારા હારું બહુ લાવ મારી બહુ કઢાઈ તે રેડી.
એટલે હવે હેડો.
એ ડોશી લે ઓભળે છે મારા હાહરાની ઓભળે છે કે નહીં તું?
શું છે મુવા મર મર કોમ ધંધો કોઈ કરતો નહીં અન ડોશી ડોશી કરે જાય છે.
એટલે મુવા મુવા ચણ કરે છે મારા હાહરા? આ બાપ કર હેડ આમ સોની મોની ના હમણાં તોડી નાખી પાથરી પાછી.
એટલે મુવા તોડી નાખવાની કેમ વાત કરે હે? તને કેમ આટલી કરે હે?
અને ખાવાનું મળે મારા ખેતરમાં જવું છે.
અરે તારે ખાવું તો ખા ને કે જા ઠૂઠમ.
એટલે ડોશી હું તો તને વાલ કરું છું. એટલે મારા હારાની એટલે ચમ ડોશી આમ તું કરે છે, આ ધક્કા મારે છે? હવે મારાથી તું મહેરબાની કરી દેવા દે અને હમણાં તોડી નાખીશ. અરે મારો હોમું હોમું બોલો છો? હવે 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 ડોહા વાલ ચોટ બાજુ આ કેડમ તૂટી ગઈ. કહે જ રમી લે જોડે રે દોરે એ મારી ડોશી તમે મારે જોડે રે જોડે.
જોડે રે સુડુહા, જોડે રે સુડુહા, ભલે સૂરજ ઉગે કે ના ઉગે પણ જોડે રે સુરાજ.
ડોશી ના હોય તો ખાવા બનાય અને હું મસ્ત ખેતરમાં જઈ આવું.
હા
ન કે આ વરસાદ છે અને બાજરી પાછી બગડી જાય છે. સારું તું ખાવા બનાય હેઠ હો. અરે માની શોગન આ તો મને કે મારી મારીને મને તો તોડી નાખ્યો આ ડોશીએ તો. પણ હમણાં તો બોલવા દઉં તો રિહાઈને જતી રે. મારે તો આ ઉંમરે પર ખાવા બનાવીને કેવી રીતે ખાવું? મારી માની છોકર હવે જેમ સેમ રળી ખાવું છે. કોઈ દેવા જોઈ ડોશી મસ્ત ખાવા બનાવે તો હું કે.
એટલે કમા ભાઈ આ ખર્ચ કેટલા રહ્યું
હા
આ રહ્યું ને હમે આ પોકવા આયા. હવે તો હું આ લાગે મુજાઈ જ છે.
એમ? અરે ખુદ આ તો જગાડો.
ઉવે ઉવે ભમરા ભાઈ, એ ભમરા ભાઈ,
એ કમા ભાઈ ઉભાનો હું ઉતાનું તું ઉભાનો હમણાં તમે દેખ દો.
અલ્યા તું આ પરચમ મત કર્યો હોય.
આદુ ઉઠી જા પાલો ઉઠી જા.
હારું હવે બંધા.
ઓરા કમા ભાઈ, રામ રામ.
આવ રામ રામ. બેહો બેહો.
આવરા મહેમાન, રામ રામ.
રામ રામ. એ ઓને કોક ઓને કોક છે.
આવરા રામ
આ લોમ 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 લોમ
રામ રામ.
ઠીક છો?
અલ્યા તું અહીંથી ઉઠ્યો, હવે ખાટલામાંથી ઉઠી જા તું.
પણ આ લે ભયા તું બે બે.
અલ્યા તારે વહુ લાવવાની છે કે નહીં કે જ મન,
ઓય ઓય ભયા આવું તો લાબાની તે માને.
તો ઉઠી જા.
હે ને ને ને
બેહો બેહો. ચમ કમા ભાઈ આટલે ભૂલા પડ્યા હતા?
બસ થોડા કોમથી આયા હતા.
કોમથી આયા હતા એમ?
હોય તમારે ઓલી મોનકી છે કે નહીં, એનું હગું લઈને આયા છે.
ઓવે ઓવે. એટલે આ ચેટલા દાડે આયા, શાંતિ રાખો, પાણી બીજું પીવો. લાવો આપણે છે. ઓય પાણી લાવજો આ બાજુ. હા લાઈ લે, પાણી પીવો.
ચાલો હમણાં આવે સતુભાઈ, લે પીવો સતુ.
પીઓ પીઓ તમે પીઓ. શાંતિ રાખ શાંતિ.
તમારે મહેમાન પીવું છે?
અલ્યા એ શાંતિ રાખ.
મત તે મત.
એટલે આ મહેમાન એ એ મારી ડોશી છે, ચમ આમ કરો છો તમે? એટલે મહેમાન શું છે એને?
અલ્યા એ તો અહીંયાની ડોશી છે,
આ તમારે વહુ તો
તાર વહુનું પૂછતા છે. શાંતિ રાખ.
હે પણ મત તે મત.
હોય અલ્યા ભલે મતલી હોય તું હું એમ બેસ ને.
કમા ભાઈ આયા તો ભલે આયા તમે હગા હતું, પણ થોડાક લેટ થઈ ગયા.
હા હા, ચમ લેટ થઈ જાય? સમજો નહીં
મારી માની છોકરના બે દાડા થયા ને છોડીને વળાઈ મેં.
સતુરભાઈ હલવાના.
અલ્યા હલવાના નહીં મરાઈ નાશા.
કોને માન્યો ભયા, કોને માન્યો?
અલ્યા કોઈ માર્યા નહીં તને ગોડાને. હવે ઓય હગું કરવા લઈને આયા તને એ હાથમાંથી કન્યા ખોઈ.
હા તે કતું વાંધો નહીં, આ ઊભી ને
એ એટલે શરમ રાખો, શરમ થોડી.
એ મહેમાન માનું હગું કરનું પણ વાંધી પણ તમે બીજી ના આવજો.
એટલે પણ મારી ડોશી છે. એટલે કમા તું આ ક્યાંથી હગા લઈને આવ્યો આવા?
લે ભેમા
એ મારી વાત હોભળો ભયા, હું થેના થેની બોધું પની
અલ્યા એ રેવા દે,
લે
અને પણ થેના થેની બોધું નું છું તેના થેની.
અલ્યા રેવા દે કન શું કેમ એમ.
તને તને શરમ આવે?
સતુરભાઈ આપણે નીકળો હાડકો ભગાવી નાખો.
બે હવે
અલ્યા એ વેલજી વાળી ધોળે ને કે હાલો હાડકા ભગાવશે.
અરે હડો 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 હડો.
એ ના ના માની દૂધી આ
અલ્યા
લે હડો.
દૂધી હા દૂધી
ડોશી વાળા અમારા ધોળામાં ધૂળ ન ખાવી.
એલા પણ માને સેટિંગ થઈ ગયું છે.
બસ હગા ગોડાના નમૂના આવા નવા લઈને આવો છો. અને તને તો થોડીક શરમ આવી જોઈએ, શરમ. એ ગોડા હોય શરમ. એ કેમ એમ કરતી તું? હે તારો ડોહો આખો તાચી ગયો તો. અને મહેમાન આવે ને તો હવે કોઈ દાડો અડતી નહીં પાછી.
有人。
ઊભી થા, નીકળે નીકળે. મને કાળ સડાવે છે કાળ. પણ મહેમાન આયા નથી, ગુચ્ચા ગુચ્ચી કરવા માંડ્યા. એટલે આ તને ડોશી શરમ આવી જોઈએ થોડીક. હવે તો કંઠી થી તું મારી માની છોકન ઈકડ આવા નવા ચાથી આવે છે. અને
આ મારું દિયોદર હા.